ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ એક તરફ રાજ્ય સરકાર દ્વારા તમામ બ્રિજોની તપાસ હાથ ધરીને નાદુરસ્ત બ્રિજોને રિપેરિંગ કરવાનું કામ શરૂ કરાયું છે, ત્યારે છાણી બાજવાને જોડતા બ્રિજ પર અનેક ખાડાઓ અને ગાબડાઓને પગલે આ બ્રિજની હાલત ખસ્તા બની ગઈ છે. રાજ્યમાં બ્રિજ ધરાશાયી થવાની અનેક ઘટનાઓ બન્યા બાદ હવે સરકાર દ્વારા તમામ બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. બ્રિજની ગુણવત્તા અને તેની ટકાઉ ક્ષમતાને લઈને અલગ અલગ એજન્સીઓ પાસેથી ચોકસાઈ સાથેની જરૂરી તપાસ કરાયા બાદ જે બ્રિજ નાદુરસ્ત અને ખસ્તા હાલતમાં છે એવા બ્રિજો પર વાહનો સહિત નાગરિકોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. ત્યારે વડોદરાના છેવાડે આવેલ છાણી વિસ્તાર અને બાજવા ગામને જોડતા બ્રિજને લઈને સરકારની બેદરકારી સામે આવી છે. આ બ્રિજને બનાવ્યા બાદ તેનું જરૂરી સમારકામ નહીં થતાં બ્રિજ પર ખાડાઓ પડી ગયા છે, તો વળી ભારદારી વાહનોની અવરજવરને પગલે બ્રિજ પરનો રોડ પણ બેસી ગયો છે. આ બ્રિજની ખસ્તા હાલતને કારણે સ્થાનિક રહીશોમાં પણ ભય વ્યાપ્યો છે. બ્રિજ ધરાશાયી થાય અથવા તો મોટી ગંભીર ઘટના બને તેની જાણે રાહ તંત્ર જોતું હોય તેમ લાગી રહ્યું છે. બાજવાના સ્થાનિક આગેવાન હિતેન ખાંડવી દ્વારા બ્રિજ દુર્દશા લઈને
આ વિસ્તાર એવો છે, છાણી બાજવા જોડતો બ્રિજ છે. અમે ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી હતી. 15/7/2025 હિતેન્દ્રભાઈ ફરિયાદ કરી હતી, તો એ તંત્ર જાગ્યું નહીં ને આ બ્રિજ આખો બેહવા વર્ગ્યો છે. અહીંયા ખાડો પડી ગયો છે, તો અહીંયા આખી એક સાઈડ પર દબાણ થઈ ગયું છે, આખો બ્રિજ બે છે. ત્યાં સુધી આ તંત્ર જાગતું નહીં. અમારી તો એક જ માગણી છે કે નહીં આ બ્રિજ પર લાઇટ કે નહીં કોઈ બી સુવિધા મારે, અને રાતે મોટા વાસણ વધારે ચાલે છે, એની કારણે બ્રિજ બેહવામાં આવે છે. મોટી દુર્ઘટનાની રાહ જોઈને આ લોકો બેઠા છે અહીંયા આગળ.
ગંભીરા બ્રિજ તૂટી પડ્યો હોય એની.
અમે 15/7/2025 ફરિયાદ કરી હતી, 2 મહિના થવા આવ્યા, હજુ સુધી કોઈ જાગ્યું નહીં આ તંત્ર.
અગાઉ પણ જે ગંભીરા બ્રિજની ઘટના બની હતી, એવી ઘટના બની શકે એવું?
હા, એ બની શકે. એના માટે તો અમે ઓનલાઈન ફરિયાદ કરી હતી કે અમારી 2 સ્કૂલો આવેલી છે, કદાચ મોટી દુર્ઘટના બને તો કેટલા જણ મરી જાય. ગંભીરા બ્રિજમાં તો 21 જણ મરી ગયેલા. અહીં જો 10 વાગે કે 5 વાગે સ્કૂલ છૂટે ને કંઈક અકસ્માત થઈ ગયું કંઈક બ્રિજને, તો કેટલા અમારા છોકરા બાળકો મરી જશે અહીંયા આગળ.
શું નામ આપનું?
અરુણ પરમાર.